વિરામ પછી સ્વાગત છે. વધતી મોંઘવારી વચ્ચે ગૃહિણીઓ માટે થોડા રાહતના સમાચાર છે. છેલ્લા કેટલાક મહિનાથી દાળ કઠોળના ભાવમાં તેજી હતી, પરંતુ તેમાં ઘટાડો પણ હવે થયો છે. વીસ દિવસમાં દાળ કઠોળના ભાવમાં લગભગ વીસથી ત્રીસ ટકાનો ઘટાડો નોંધાયો છે.
એકાદ મહિના પહેલા જીવન જરૂરિયાતની તમામ ખાદ્ય ચીજોના ભાવ અસહ્ય વધી ગયા હતા અને લોકોને ઘરના બે છેડા ભેગા કરવા મુશ્કેલ બન્યું હતું. પરંતુ છેલ્લા વીસેક દિવસથી હોલસેલ માર્કેટમાં દાળ અને કઠોળના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. વેપારીઓના મતે નવા પાક તૈયાર થઈ ગયા છે અને વધુમાં ત્રીસથી પાંત્રીસ દિવસ કરતા વધુ સ્ટોક નહીં રાખવાનો સરકારી આદેશ હોવાથી પણ ભાવમાં ઘટાડો નોંધાયો છે.
ભાવ ઘટાડો પચીસથી ત્રીસ ટકા ઉપર થયો છે. એના મૂળ કારણ એ છે કે નવા માલો, મગની આવકો શરૂ થઈ છે, એને કારણે ભાવ ઘટ્યા છે. હજી બધી જગ્યાએથી માલો આવશે મહારાષ્ટ્રને બધે, તો કદાચ હજી બીજા પાંચ સાત રૂપિયા હજી ઘટી શકે છે. રહી વાત ચણાની, ચણાના પાક હજી ચાર મહિના પછી આવે છે, પણ ગવર્મેન્ટે સટ્ટામાંથી ચણા કાઢી નાખ્યા, એને કારણે આ ભાવ ઘટ્યા છે અને ઓરિજિનલ માણસો જ લેવા બાયર તરીકે આવ્યા છે.
કઠોળ અને દાળના ભાવમાં થયેલા ઘટાડા પર નજર કરીએ તો મગ અગાઉ સિત્તેરથી એંશી રૂપે હોલસેલ ભાવે મળતા હતા, જ્યારે હાલનો હોલસેલ ભાવ પંચાવનથી પાસઠ રૂપિયા છે. ચણા પંચાણું રૂપિયા અગાઉના હોલસેલ ભાવે મળતા હતા, જ્યારે હાલમાં ઇઠ્યાસી રૂપે હોલસેલ ભાવે મળે છે. તુવેર પંચાણુંથી સો રૂપિયા, જ્યારે હાલમાં પંચોતેર રૂપે મળે છે. અડદ એકસો ત્રીસથી એકસો ચાલીસ રૂપે અગાઉ હોલસેલ ભાવ હતો, જ્યારે હાલના હોલસેલ ભાવ પંચાણુંથી સો રૂપિયા છે. ચણા દાળનો અગાઉ હોલસેલ ભાવ એકસો દસ રૂપિયા હતો, જ્યારે હાલનો હોલસેલ ભાવ સો રૂપિયા છે. તુવેર દાળનો અગાઉનો હોલસેલ ભાવ એકસો ત્રીસથી એકસો ચાલીસ રૂપિયા હતો, જ્યારે હાલમાં હોલસેલ ભાવ પંચાણુંથી સો રૂપિયા છે. અડદ દાળ અગાઉ એકસો સાહીઠ રૂપિયા મળતી હતી, જ્યારે કે હાલમાં એકસો પાંચથી એકસો પંદર હોલસેલ ભાવે મળે છે. મગની દાળ નેવુંથી સો રૂપિયે અગાઉનો હોલસેલ ભાવ હતો, જ્યારે હાલના હોલસેલ ભાવ પર જો નજર કરીએ તો સાહીઠથી પાસઠ રૂપિયા છે. જો કે વાસ્તવિકતા એ છે કે હોલસેલમાં ભાવમાં ભલે વીસથી ત્રીસ ટકાનો ઘટાડો થયો હોય, પરંતુ હકીકતમાં છૂટક બજારમાં ગ્રાહકોને આ ભાવ ઘટાડાનો પૂરતો લાભ મળતો નથી. બજારમાં વિસ્તાર અને ગુણવત્તાના આધારે દાળ અને કઠોળના ભાવમાં વિવિધતા જોવા મળી રહી છે, પરંતુ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન આ ભાવ ઘટાડો કંઈક અંશે ગ્રાહકોને રાહત આપે છે. બજારના એક વર્ગનું માનીએ તો આગામી સમયમાં દાળ કઠોળના ભાવમાં હજુ પણ ઘટાડો નોંધાશે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.